નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજે આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. Rajkot market yard na bhav: કલોજી અઠ્યાવીસોથી સોત્રીસો ને પચાસ રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો રૂપિયા, જીરું બેતાલીસોથી એકાવનસો રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ને ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, છણિયા નવસો પચાસથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, મેથી અગિયારસો પચાસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, અડદ તેરસો પંચોતેરથી સત્તરસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી પંદરસો નવ્વાણુંથી બાવીસો ને પચાસ રૂપિયા, મરચાં સૂકા બારસોથી છત્રીસો રૂપિયા, તલકાળા અઠ્યાવીસોથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ ચોવીસો પચીસથી સત્યાવીસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અઠ્યોતેરથી પાંચસો ચોવીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ચાલીસથી બારસો ને પાસઠ રૂપિયા, મગફળી એક હજારથી બારસો ને પંચાણું રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો રૂપિયા.